અમદાવાદ ખાતે Indian Council for Cultural Relations અને ઉપાસના સ્કૂલ ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સ ગુજરાત યુનિવર્સિટી દ્વારા હોરિઝન સિરીઝ પ્રોગ્રામ અંતર્ગત મોહિનીઅટ્ટમ ડાન્સ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપાસના સ્કૂલ ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સ ગુજરાત યુનિવર્સિટી indoor auditorium ખાતે આ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોહિનીઅટ્ટમના માસ્ટર એવા ડૉક્ટર રેખા રાજુનું પરફોર્મન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. મોહિનીઅટ્ટમ શબ્દ મોહિની શબ્દ પરથી આવ્યો છે, જેનો અર્થ થાય છે એક સ્ત્રી જે દર્શકોને મોહિત કરે છે અને યટ્ટમનો અર્થ થાય છે આકર્ષક અને સંવેદનાત્મક શરીરની હિલચાલ. આમ મોહિનીઅટ્ટમ શબ્દનો શાબ્દિક અર્થ છે જાદુગરનું નૃત્ય. હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર મોહિનીઅટ્ટમની સાથે એક દંતકથા જોડાયેલી છે.
मैं डॉक्टर रेखा राजू हूँ, एक मोहिनीअट्टम डांसर, बैंगलोर से हूँ। मैं मोहिनीअट्टम डॉक्टर सुगंधी मैम से सीख रही हूँ और पिछले 30 साल से मैं इस फील्ड में हूँ। तो आज मैंने आईसीसीआर की तरफ से, आईसीसीआर इम्पैक्ट आर्टिस्ट हूँ, आईसीसीआर की तरफ से मैं उपासना स्कूल ऑफ परफॉर्मिंग आर्ट्स में ओरिएंटेशन प्रोग्राम था और उसके प्रति मोहिनीअट्टम परफॉर्मेंस मैंने किया। और इसमें खासियत यह है कि मैंने मोहिनीअट्टम में जो है, जो संस्कृत और मलयालम की प्रयोग है, उसको भी किया और उसके साथ मैंने एक दो आइटम दो हिंदी में है और एक गज़ल भी है, उसका भी मैंने प्रस्तुति की। तो बहुत I am really happy that मैं ये कर पाई और and this is my third time in Gujarat और हर एक बार जब आती हूँ, I think gives me lot of love.
कितने लोग जुड़े थे आपके साथ आज?
मैं सोलो आर्टिस्ट हूँ और आज क्योंकि एक छोटा सा ओरिएंटेशन प्रोग्राम था तो लाइव ऑर्केस्ट्रा नहीं थी, बट अदरवाइज मैं लाइव ऑर्केस्ट्रा के साथ ही आती हूँ।
आगे की क्या प्लानिंग आगे की क्या प्लानिंग है?
आगे मैं अभी
હું વિરાજ અમર, શાસ્ત્રીય સંગીત ગાયિકા, ઉપાસના સ્કૂલ ઓફ પરફોર્મિંગ આર્ટ્સની ડિરેક્ટર. અહીંયા ઉપાસના ખાતે ત્રણ વિભાગ ચાલી રહ્યા છે: સંગીત, નૃત્ય, નાટક. ગુજરાત યુનિવર્સિટીના ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો છે. આઈસીસીઆર અને ગુજરાત યુનિવર્સિટીનો આ સંયુક્ત કાર્યક્રમ હતો અને ખૂબ સફળ કાર્યક્રમ.
આ પ્રથમ વખત થયો?
ના, આઈસીસીઆરની સાથે અમારું જોડાણ ઘણા વખતથી છે અને આઈસીસીઆર થકી ઘણા વિદ્યાર્થીઓ આઉટસાઇડ ઇન્ડિયા ગુજરાત યુનિવર્સિટીમાં જે પરફોર્મિંગ આર્ટ્સ શીખવા આવે છે એ અહીંયા આપણે ત્યાં શીખે છે આ ડિપાર્ટમેન્ટમાં, ઉપાસનામાં. ગયા વર્ષે લગભગ 8 કે 9 વિદ્યાર્થીઓ બાંગ્લાદેશથી, સિલોનથી, એક છોકરો સ્પેનથી, એમ કરીને ઘણા પરદેશથી છોકરાઓ અહીંયા પરફોર્મિંગ આર્ટ શીખવા આવ્યા છે. આ વખતે we are having about 35 applications from outside India જે ઉપાસના ખાતે શીખવા ઈચ્છે છે એવા. એટલે આઈસીસીઆર સાથેનો અમારો જૂનો સંપર્ક છે. સુકાનભાઈ ખાસ કરીને અમારી સાથે સંપર્કમાં રહે છે અને જે તે એમ્પેનલ્ડ આર્ટિસ્ટો હોય છે, સિનિયર આર્ટિસ્ટો હોય છે, મેડમ જેવા જે આજે કાર્યક્રમ અમને ખૂબ સુંદર કાર્યક્રમ આપ્યો, એવા ઘણા કલાકારો આપણે ત્યાં આવે છે અને રેગ્યુલરલી પરફોર્મ કરે છે. આઈસીસીઆરના છોકરાઓ પણ જે અહીંયા આ ડિપાર્ટમેન્ટમાં ભણી રહ્યા છે એમના કાર્યક્રમો પણ અમે વારંવાર યોજતા હોઈએ છીએ, જેના કારણે એમને પ્લેટફોર્મ મળે જુદી જાતનું અને આપણા છોકરાઓ સાથેનો એમનો સંપર્ક રહે, અહીંયાની વિધાઓ સાથે, અહીંયાની પ્રસ્તુતિકરણ સાથે એ લોકોનો એક નાતો જોડાય, એવી જાતનું આપણે કામ કરી રહ્યા છીએ.